નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ સાતના વિજ્ઞાન વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેમાં જે પાઠ નંબર સાત આપણને આપેલો છે, પ્રાણીઓ અને વનસ્પતિઓમાં વહન, તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતની આ જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો તમારી પરીક્ષાની તૈયારી માટે અને સાથે સાથે આ સ્વાધ્યાય પોથીના અભ્યાસ માટે, લખાણ માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ગાલા સ્વાધ્યાય પોથીમાં ધોરણ સાત વિષય વિજ્ઞાન પાઠ નંબર સાત, પ્રાણીઓ અને વનસ્પતિમાં વહન. એમાં છે પ્રશ્ન નંબર એક, વિકલ્પો. એમાં પહેલો સવાલ, મનુષ્યના રુધિરનો કયો ઘટક હિમોગ્લોબિન ધરાવે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, રક્તકણ. બીજું, શરીરના ભાગોમાંથી કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર હૃદયના કયા ખંડમાં પ્રવેશે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, જમણા કર્ણકમાં. ત્રીજું, હૃદયના કયા ખંડોમાં ઓક્સિજનયુક્ત રુધિર હોય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, ડાબા કર્ણક અને ડાબા ક્ષેપકમાં. ત્યાર પછી ચોથું, હૃદયના કયા ખંડમાંથી રુધિર ફેફસામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ એ, જમણા ક્ષેપકમાં. પાંચમું, હૃદયનો કયો ખંડ સર્વપ્રથમ ઓક્સિજનયુક્ત રુધિર મેળવે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ડાબુ કર્ણક. છઠ્ઠું, કયા પ્રાણીઓમાં પરિવહન તંત્રનો અભાવ છે? તો જવાબ આવશે વિકલ્પ સી, વાદળી. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જો તમે શિક્ષક મિત્રો છો, પ્રોજેક્ટર અથવા તો સ્માર્ટ બોર્ડ ઉપર ભણાવો છો તો આ પીપીટી તમને ખૂબ જ ઉપયોગી થશે. જો તમે વિદ્યાર્થીઓ છો તો પણ આ પીપીટીના અભ્યાસ દ્વારા તમે સારામાં સારી રીતે તૈયારી કરી શકશો. કઈ પીપીટી છે? તો કે સ્વાધ્યાય પોથીના સોલ્યુશન છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. અને વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે અત્યારે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ, પ્લે સ્ટોરમાં જઈને ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો. વધારે માહિતી માટે અત્યારે જ આ નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો, પ્રત્યેકનો એક ગુણ છે. એમાં પેલું, શિરામાં ખાલી જગ્યા આવેલા હોય છે જે રુધિરને માત્ર હૃદય તરફની દિશામાં જ જવા દે છે. તો જવાબ આવશે વાલ્વ. બીજું, ઓક્સિજનયુક્ત રુધિરને ફેફસામાંથી હૃદય તરફ લાવતી રુધિર વાહિનીઓને ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે ફુફુસીય શિરા. ત્રીજું, હૃદયના ઉપરના બે ખંડોને ખાલી જગ્યા કહે છે તો કર્ણકો. ચોથું, ફુફુસીય ધમની દ્વારા રુધિર ખાલી જગ્યામાં વહન પામે છે તો ફેફસા. પાંચમું, ડૉક્ટર ખાલી જગ્યા સાધન દ્વારા હૃદયના ધબકારા સાંભળી હૃદયની પરિસ્થિતિ વિશેનો તાગ મેળવે છે. તો જવાબ આવશે સ્ટેથોસ્કોપ.
છઠ્ઠું, મનુષ્યના ઉત્સર્જન તંત્રનો અગત્યનો અવયવ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે મૂત્રપિંડ. સાતમું, મૂત્રવાહિની ખાલી જગ્યા અને ખાલી જગ્યાને જોડતી નળી છે, તો મૂત્રપિંડ અને મૂત્રાશય. આઠમું, હિમોગ્લોબિન એ ખાલી જગ્યા કોષોમાં હાજર હોય છે, તો રક્તકણ. નવમું, ધમની અને શિરાઓ ખાલી જગ્યાના જાળા સ્વરૂપે જોડાયેલ હોય છે, તો કેશિકાઓ. દસમું, હૃદયનું લયબદ્ધ સંકોચન અને વિકોચન એ ખાલી જગ્યા કહેવાય છે, તો હૃદયના ધબકારા. અગિયારમું, મનુષ્યના મૂત્રમાં રહેલું મુખ્ય ઉત્સર્ગ દ્રવ્ય ખાલી જગ્યા છે, તો યુરિયા. બારમું, મૂત્રપિંડ એ પ્રવાહી સ્વરૂપે શરીરના કચરાનો નિકાલ કરે છે, જેને ખાલી જગ્યા કહે છે, તો મૂત્ર. તેરમું, ખાલી જગ્યા દ્વારા સૂચક પુલ રચાય છે જેથી પાણી ખૂબ જ ઊંચાઈ સુધી ઉપર જઈ શકે છે, તો જવાબ આવશે બાષ્પોત્સર્જન. મિત્રો, ધોરણ છ થી આઠ માટે આપણે પોટેટો બેચ લોન્ચ કરેલી છે, જેની અંદર તમને ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન વિષયના જે પાઠો છે તે ખૂબ જ સરળતાથી અને શ્રેષ્ઠ શિક્ષકો દ્વારા ભણાવવામાં આવે છે. જ્યાં તમને રેકોર્ડેડ લેક્ચર મળશે, લાઈવ ડાઉટ સોલ્યુશન છે, પીડીએફ છે, એમસીક્યુ ટેસ્ટ છે, પ્રથમ દ્વિતીય સત્રાંત પરીક્ષાના પ્રશ્નપત્ર છે, વોટ્સઅપ સપોર્ટ છે અને ચાલુ શૈક્ષણિક વર્ષ સુધીની વેલિડિટી પણ મળી જશે. અને વધારે માહિતી માટેનો નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. માત્ર ચારસો નવ્વાણું રૂપિયા આખા વર્ષની ફી છે દોસ્તો. તો આજે જ આ ધોરણ છ થી આઠની જે પોટેટો બેચ છે તેમાં જોડાઈ જજો અને સાથે જ તમારી પરીક્ષાની તૈયારીઓ શરૂ કરી દેજો. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર લખો. એમાં પેલું, હૃદયમાંથી કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિરને ફેફસા સુધી પહોંચાડતી રુધિર વાહિની કઈ છે? તો જવાબ આવશે ફુફુસીય ધમની. બીજું, ફુફુસીય ધમનીમાં કેવું રુધિર હોય છે? તો ઓક્સિજનયુક્ત રુધિર હોય છે. ત્રીજું, હૃદયના નીચેના બે ખંડોને શું કહે છે? તો ક્ષેપકો. ચોથું, રુધિરનું પ્રવાહી માધ્યમ કયા નામથી ઓળખાય છે? તો રુધિર રસ. પાંચમું, રુધિરના ગાળણની પ્રક્રિયા કયા અવયવમાં થાય છે? તો જવાબ આવશે મૂત્રપિંડ. છઠ્ઠું, મૂત્રપિંડમાંથી છૂટું પડેલું મૂત્ર ક્યાં એકઠું થાય છે? તો મૂત્રાશય. સાતમું, પાણી અને ખનિજ ક્ષારોના દ્રાવણના વહન માટેની વાહક પેશી કઈ છે? તો જવાબ આવશે જલવાહક પેશી. ત્યાર પછી છે ચોથું, નીચેના વિધાનોમાંથી ખરા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. પ્રત્યેકનો એક ગુણ છે. એમાં પેલું, હિમોગ્લોબિનની હાજરીને લીધે શરીરના કોઈ ભાગમાંથી નીકળતું રુધિર થોડી વારમાં ગંઠાઈ જાય છે, તો જવાબ આવશે ખોટું. બીજું, હૃદયના ધબકારા અને નાડીદર બંનેની સંખ્યા સરખી હોય છે, તો જવાબ આવશે સાચું. ત્રીજું, ધમનીમાં રુધિર શાંત પ્રવાહે એકધારું વહે છે, તો જવાબ આવશે ખોટું. ચોથું, શિરામાં વાલ્વ હોતા નથી જ્યારે ધમનીમાં વાલ્વ હોય છે, તો જવાબ આવશે ખોટું. પાંચમું, રક્તકણો લાલ રંગના અને શ્વેતકણો સફેદ રંગના હોય છે, તો જવાબ આવશે સાચું. છઠ્ઠું, કર્ણકો કરતાં ક્ષેપકો કદમાં મોટા હોય છે, તો જવાબ આવશે સાચું. કર્ણકો કરતાં ક્ષેપકોની દિવાલ જાડી હોય છે, તો જવાબ આવશે સાચું. આઠમું, હૃદયના ખંડોની દિવાલ એ સ્નાયુઓની બનેલી હોય છે, તો જવાબ આવશે સાચું. ફુફુસીય ધમની ઓક્સિજનયુક્ત રુધિરનું વહન કરે છે, તો જવાબ આવશે ખોટું. દસમું, ઉચ્છ્વાસ દરમિયાન ફેફસા દ્વારા કાર્બન ડાયોક્સાઇડ ઉત્સર્ગ દ્રવ્ય તરીકે નિકાલ પામે છે, તો જવાબ આવશે સાચું.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો, પ્રત્યેકનો એક ગુણ છે. એમાં પહેલો સવાલ, રુધિરમાં હિમોગ્લોબિનનું કાર્ય શું છે? તો ઉત્તર, રુધિરમાં રહેલું હિમોગ્લોબિન ઓક્સિજન સાથે જોડાય છે અને શરીરના બધા ભાગોના કોષોને ઓક્સિજન પહોંચાડે છે. બીજું, રુધિરમાં રહેલા શ્વેતકણોનું કાર્ય શું છે? તો રુધિરમાં રહેલા શ્વેતકણો શરીરમાં પ્રવેશતા રોગના જંતુઓનો જંતુઓ સામે સામનો કરી અને શરીરને રોગમુક્ત રાખે છે. ત્રીજું, રુધિર વાહિનીઓના પ્રકાર જણાવો. તો રુધિર વાહિનીઓના ત્રણ પ્રકાર છે, ધમની, શિરા અને કેશિકાઓ. ચોથું, ધમની કોને કહે છે? તો હૃદયમાંથી રુધિરને શરીરના વિવિધ ભાગો તરફ લઈ જતી રુધિર વાહિનીને ધમની કહે છે. પાંચમું, શિરા કોને કહે છે? તો શરીરના વિવિધ ભાગોમાંથી રુધિરને હૃદય તરફ લઈ જતી રુધિર વાહિનીને શિરા કહે છે. ત્યાર પછી છઠ્ઠો સવાલ, ધમનીની દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક શા માટે હોય છે? તો ધમનીમાં રૂમા ધમનીમાં રુધિરનો પ્રવાહ ઝડપી અને વધુ દબાણે થતો હોવાથી ધમનીની દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક હોય છે. સાતમું, નાડીદર એટલે શું? તો એક મિનિટમાં થતા નાડી ધબકારાની સંખ્યાને નાડીદર કહે છે. આઠમું, આરામદાયી સ્થિતિમાં મનુષ્યમાં નાડીદર જણાવો. તો આરામદાયી સ્થિતિમાં મનુષ્યમાં નાડીદર બોતેરથી એંસી જેટલો હોય છે. નવમું, ફુફુત્સીય શિરામાં રુધિરનું વહન ક્યાંથી કઈ તરફ થાય છે? તો ઉત્તર, ફુફુત્સીય શિરામાં રુધિરનું વહન ફેફસાથી હૃદયના ડાબા કર્ણક તરફ થાય છે. હૃદયના કદ વિશે જણાવો. તો હૃદય સામાન્ય રીતે માણસની હાથની મુઠ્ઠી જેટલા કદનું હોય છે. અગિયારમો સવાલ, હૃદયના કયા ભાગમાં ઓક્સિજનયુક્ત અને કયા ભાગમાં કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર હોય છે? તો હૃદયના ડાબા ભાગમાં ઓક્સિજનયુક્ત રુધિર અને તેના જમણા ભાગમાં કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર હોય છે. બારમું, રુધિર કેશિકાઓ કોને કહે છે? તો પેશીઓ પાસે ધમનીઓની નાની વાહિકાઓ અને શિરાઓને જોડતી વધુ પાતળી નળીઓને રુધિર કેશિકાઓ કહે છે. મનુષ્યના ઉત્સર્જન તંત્રના અવયવો જણાવો. તો મનુષ્યના ઉત્સર્જન તંત્રના અવયવો મૂત્રપિંડ, મૂત્રવાહિની, મૂત્રાશય, મૂત્રમાર્ગ અને મૂત્રછિદ્ર છે. ચૌદમું, રુધિરના જુદા જુદા ઘટકોના નામ જણાવો. તો રુધિરરસ, રક્તકણો, શ્વેતકણો ઉપરાંત રુધિર કણિકાઓ. પંદરમું, રુધિરનો રંગ લાલ શેને કારણે હોય છે? તો રુધિરના રક્તકણોમાં હિમોગ્લોબિન નામનું લાલ રંજક દ્રવ્ય હોય છે. રુધિરમાં હિમોગ્લોબિનની હાજરીને લીધે રુધિરનો રંગ લાલ હોય છે. છઠ્ઠું, વ્યાખ્યા આપો, પ્રત્યેકનો એક ગુણ. એમાં પહેલું, ઉત્સર્જન. કોષો દ્વારા ઉત્પન્ન થતા નકામા અને હાનિકારક પદાર્થોને શરીરમાંથી બહાર નિકાલ કરવાની ક્રિયાને ઉત્સર્જન કહે છે. બીજું છે પેશી. સજીવોમાં કોષોના સમૂહ ચોક્કસ પ્રકારના કાર્ય કરવા માટે એકઠા થાય છે તેને પેશી કહે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. એમાં પહેલું, રુધિરના ઘટકો જણાવી તે દરેકના કાર્યો લખો. રુધિર રસ, તે શરીરમાં પોષક દ્રવ્યોનું વહન કરે છે. રક્તકણો, તે શરીરના કોષોમાં ઓક્સિજન પહોંચાડે છે. શ્વેતકણો, તે શરીરનું રોગ સામે રક્ષણ કરે છે. રુધિર કણિકાઓ, તે રુધિરને ગંઠાઈ જવાની ક્રિયામાં મદદ કરે છે. બીજું છે રુધિરના કાર્યો જણાવો. તો તે શરીરમાં પોષક દ્રવ્યો, ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડનું વહન કરે છે. તે શ્વેતકણોની મદદથી રોગના જંતુઓ સામે સામનો કરી શરીરને રોગ સામે રક્ષણ આપે છે. ઘા પડે ત્યારે રુધિર ગંઠાઈ જવું ગંઠાઈ જઈ વધુ રુધિર વહી જતું અટકાવે છે અને તે શરીરનું તાપમાન જાળવી રાખે છે.
ત્યાર પછી છે ત્રીજું, રુધિર વાહિનીઓના પ્રકાર જણાવી તે દરેક વિશે ટૂંકમાં સમજાવો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો દરેકે દરેક પ્રશ્નો જે છે તેના ખૂબ જ સરસ રીતે આપણે અહીંયા જવાબો અને આન્સર આપેલા છે. તમે વિડીયો સ્ટોપ કરીને પણ આ સોલ્યુશનના જવાબો જે છે તે જોઈ શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી તમે આ સમગ્ર પાઠ જે છે તેના સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ, એ ડાઉનલોડ કરી અને આ વિજ્ઞાન વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેવો. ચાલો, ત્યાર પછી છે આઠમો સવાલ, વૈજ્ઞાનિક કારણો આપી સમજાવો, પ્રત્યેકના બે ગુણ છે. પેલું, શરીરના કોઈપણ ભાગ ઉપર ઘા પડતા તેમાંથી વહેતું રુધિર થોડી વારમાં બંધ થઈ જાય છે. ત્યાર પછી બીજું, રુધિરમાંના શ્વેતકણો આપણા શરીરમાંના સૂક્ષ્મ સૈનિકો છે. ત્યાર પછી છે નવમો સવાલ, તફાવતના બે મુદ્દા લખો, એમાં છે રક્તકણ અને શ્વેતકણ. ત્યાર પછી બીજું છે ધમની અને શિરા. ત્યાર પછી ત્રીજું છે કર્ણકો અને ક્ષેપકો. ત્યાર પછી છે જલવાહક પેશી અને અન્નવાહક પેશી. તો મિત્રો, આ દરેકે દરેક પ્રશ્નો જે છે તેમના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પર મુકાઈ ચૂકી છે. જરૂરથી આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ત્યાંથી તમે આ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. તમારી નોટબુકના લખાણ માટે પણ તમે કરી શકો છો. ત્યાર પછી છે જોડકા જોડો, એમાં છે પર્ણરંધ્ર, તો એને જોડીશું બી એટલે કે બાષ્પોત્સર્જન સાથે, જલવાહક પેશીને જોડીશું ડી એટલે કે પાણીનું વહન, મૂળ રોમને જોડીશું એટલે કે અન્નવાહક પેશી અને અન્નવાહક પેશીને આપણે જોડીશું સી એટલે કે ખોરાકનું વહન સાથે. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી મળી જશે. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. અહીંયા તમે જોઈ શકો છો આપણે એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ, એ પણ અહીંયા પ્લે સ્ટોર ઉપર જઈને તમે સર્ચ કરી શકો છો, આરામથી ડાઉનલોડ થઈ શકે છે. અથવા તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ તમને લિંક આપેલી છે, તેના ઉપર ક્લિક કરીને પણ તમે મેળવી શકો છો. જો તમે કોઈક શિક્ષક મિત્રો છો, પ્રોજેક્ટર અથવા તો તમે સ્માર્ટ બોર્ડ ઉપર ભણાવો છો તો આ પીપીટી તમારી ભણાવવા માટે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. પ્રવૃત્તિ, એમાં પહેલું, આરામદાયી સ્થિતિમાં મનુષ્યમાં નાડી દર શોધો. એમાં પદ્ધતિ, તમારા જમણા હાથની તર્જની અને માધ્યમ અને માધ્યયિકાને ડાબા કાનના અંદરની બાજુએ મૂકો. તેમાં થતા નાડી ધબકારને સાંભળવા પ્રયત્ન કરો. એક મિનિટમાં થતા નાડી ધબકારની સંખ્યા ગણો. તમારા સહપાઠીઓના એક મિનિટમાં થતા નાડી ધબકારાની સંખ્યા ગણો. તો અહીંયા તમને કોષ્ટક આપેલું છે, એની અંદર આપણે દર્શાવેલું છે. ત્યાર પછી છે બીજું, સાદું સ્ટેથોસ્કોપ બનાવવું, તેની મદદથી હૃદયમાં ધબકારા અને નાડી દર માપવા. સાધન સામગ્રી છ સાત સેન્ટીમીટર વ્યાસ ધરાવતા ગળણી અને રબરની ટ્યુબ.
ત્યાર પછી હૃદયના ધબકારા, એનો નિર્ણય આપેલો છે. ત્યાર પછી ત્રીજું, વનસ્પતિનું પ્રકાંડ પાણી અને ખનિજ ક્ષારોના દ્રાવણનું વહન કરે છે તે દર્શાવો. સાધન સામગ્રી તો કાચનો પ્યાલો, કુમળું પ્રકાંડ ધરાવતો છોડ, બ્લેડ, પાણી, લાલ શાહી. ત્યાર પછી એની પદ્ધતિ અને અવલોકન આપણને આપેલું છે અને નિર્ણય પણ આપેલો છે. દોસ્તો, ફરી મળીશું આપણે વિજ્ઞાન વિષયના એક નવા પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર વિજ્ઞાન વિષયના દરેકે દરેક ધોરણના જે સંપૂર્ણ સોલ્યુશન છે ગાલા સ્વાધ્યાય પોથીના તે મુકાઈ ચૂક્યા છે. જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આપણે એક નવા પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના વિજ્ઞાન વિષયના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે.